નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 15 એપ્રિલ 2024. આજના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં માવઠાની આગાહી કરવામાં આવી હતી, તો કેટલાક વિસ્તારોમાં માવઠું પડ્યું છે અને હજુ પણ વાતાવરણમાં પલટો યથાવત છે. તો કયા કયા વિસ્તારોમાં હજુ પણ વરસાદી ઝાપટાની શક્યતા રહેલી છે, જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં મિત્રો, અત્યારના સમયની અપડેટ જોઈએ તો અત્યારે આ રીતે સમગ્ર કચ્છની અંદર આપણને વાદળા જોવા મળે છે. તેમજ સૌરાષ્ટ્રના વિસ્તારો અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના કેટલાક જે વિસ્તારો છે તેમાં વાદળા જોવા મળે છે. જેમાં કચ્છમાં લખપત છે, નલિયા છે, ભુજ, માંડવી, ગાંધીધામ, રાપર અને ખાવડાના વિસ્તારોમાં વાતાવરણમાં પલટો યથાવત. જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ તેમજ ખાસ કરીને વિરમગામ છે, રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા આજુબાજુના વિસ્તારો, થરાદ, આબુ રોડ, પાલનપુર, આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. ખાસ કરીને જોઈએ બપોર પછીના સમયની અપડેટ તો બપોર પછીના સમયે પણ વરસાદી માહોલ આપણને ક્યાંક ક્યાંક જોવા મળશે. બાકી વાતાવરણમાં પલટો હજુ 17, 18, 19 તારીખ આજુબાજુ પણ ફરી વખત આવી શકે છે અને કેટલાક વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે ખાસ કરીને દાહોદ પંથક જે છે, વડોદરાથી દાહોદ આજુબાજુના જે છોટાઉદેપુર આજુબાજુના વિસ્તારોમાં તેમજ પાલનપુર આજુબાજુના જે વિસ્તારો છે, ડુંગરપુર, પાલનપુર, મહેસાણા પંથકમાં ઝાપટા સામાન્ય અમીસાટના રૂપી જોવા મળે તેવી શક્યતાઓ છે. તેમજ કચ્છના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને નારાયણ સરોવર તેમજ ફુલારા આજુબાજુના જે દયાપર આજુબાજુના જે વિસ્તારો છે, આ બધા વિસ્તારોમાં હળવા ઝાપટાની શક્યતા ગણી શકાય. બપોર પછીના સમયની અપડેટ જોઈએ તો તેમાં ખાસ કરીને વેરાવળ, ઉના આજુબાજુના જે વિસ્તારો છે, જુનાગઢ, ગીર સોમનાથ પંથક, તેમાં ક્યાંક ક્યાંક ઝાપટા જોવા મળશે. બાકી કેટલાક વિસ્તારોમાં અમીસાટણા રૂપી ઝાપટા પડી શકે. ભારે વરસાદની હવે કોઈ શક્યતાઓ જણાતી નથી, પરંતુ છૂટાછવાયા ભાગોમાં ક્યારેક વરસાદી માહોલ જોવા મળી શકે. આજે રાત્રે પણ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો છે જેમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. પોરબંદર પંથક, જુનાગઢ, રાજકોટ, બોટાદ, જસદણ પંથકના વિસ્તારો હોય, ચોટીલા હોય, સુરેન્દ્રનગર હોય, બોટાદ હોય, આ બધા વિસ્તારોમાં ક્યાંક ક્યાંક ઝાપટા પડ્યાના સમાચાર પણ મળી રહ્યા છે. 19 તારીખની અપડેટ જોઈએ તો 19 તારીખે સવારના સમયે નલિયા, ખાવડા, ગાંધીધામ, સુઈગામ આજુબાજુ તેમજ ઓખા, જામનગર આજુબાજુ વરસાદી ઝાપટા આપણને જોવા મળશે. તો બપોર પછીના સમયે પણ ક્યાંક ક્યાંક વરસાદની શક્યતા ગણી શકાય. તો ખાસ કરીને આગામી સમયમાં 20, 22 તારીખની અંદર ફરી વખત વાતાવરણમાં પલટો આવશે. હવે જોઈએ આપણે પવન કેવો ફૂંકાશે તેની અપડેટ. આજની વાત કરીએ તો કચ્છમાં 42, સૌરાષ્ટ્રના જામનગર, દેવભૂમિ દ્વારકા 44 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આંચકાના દરિયા કિનારાના વિસ્તારોમાં પવન ફૂંકાશે. આવતીકાલે પવનની ઝડપ નોર્મલ રહેશે. ફરી વખત 17 તારીખમાં કચ્છની અંદર વાત કરીએ તો ખાસ કરીને 43, સૌરાષ્ટ્રમાં 38થી 40. 18 તારીખની અપડેટ જોઈએ તો કચ્છની અંદર 45, સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં 38, ઉત્તર ગુજરાતમાં 40થી 42ની ઝડપે આંચકાના જે પવનો છે તે ફૂંકાશે. જ્યારે 19 તારીખમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં 55, કચ્છની અંદર 52, સૌરાષ્ટ્રમાં 51, 52 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે સૌથી વધારે પવન ફૂંકાઈ શકે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને 20 તારીખમાં પવનની ઝડપમાં ઘટાડો થશે. ફરી વખત 24 તારીખની અપડેટ જોઈએ તો તેમાં પણ પવનની ઝડપ નોર્મલ જોવા મળશે. દરિયા કિનારાના ભાગોમાં વધારે પવન ફૂંકાશે. તો ખેડૂત મિત્રો, ખાસ કરીને આગામી સમયની અંદર આવનારું જે ચોમાસું છે 2024નું, ખેડૂતો માટે પણ સારું રહેશે. ઘણા બધા પરિબળો આપણને બતાવી રહ્યા છે કે ચોમાસું સારામાં સારું રહેશે અને વાવણી પણ વહેલા થાય તેવા સંકેતો છે. તો ખેડૂત મિત્રો, ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો only Khedut Help.